આમ જખમને જોઈને બેસી રહેવાથી જખમ નહીં રૂજાય.
એના રૂજાવાની દવા એક જ છે, સમજો, ઢોલો. જ્યાં સુધી એ મને નહીં મળે ત્યાં સુધી આ જખમ નહીં રૂજાય.
પણ ઢોલાજી તો મારૂઈને હૈયું દઈ બેઠા છે બા. આજકાલમાં તો સગપણના ચાંદલા પણ થવાના છે.
થવાના છે ને? થયા તો નથી ને? ને થતાને રોકવાની તાકાત આ મારવણમાં છે, સમજ્યો? હું એવી શિકારી છું જેના પંજામાંથી હજી સુધી એનો શિકાર ક્યારેય છટક્યો નથી. ને ઢોલો પણ મારો શિકાર છે. મારા એક જ તીરમાં હું એને મારા પગમાં ન અડટઉં તો કેજ મને.